શું તમને ખબર છે, જો સવારે નાસ્તામાં એક વસ્તુ ખાશો તો તમે પ્રોટીન, ફાઇબર, વિટામિન્સ મળશે, સાથે તમારી પાચન ક્રિયા સ્વસ્થ રહેશે, હૃદય માટે અને રોગપ્રતિકારક શક્તિને વધારવામાં પણ મદદ કરે છે. એનિમિયામાં ફાયદાકારક થશે, કેન્સર સામે રક્ષણ મળશે, વજન ઘટાડવામાં પણ મદદ કરશે. સૌથી મહત્વની વાત એ છે કે આ બધાના રસોડામાં હોય છે. જ્યાં અમે વાત કરી રહ્યા છીએ મગની, મગ વિશે. ઘરના વડીલો હંમેશા કહેતા આવ્યા છે કે સવારનો નાસ્તો સ્વસ્થ અને પોષક તત્વોથી ભરપૂર હોવો જોઈએ. ઉપરાંત વ્યક્તિને પેટ ભરીને ખાવું જોઈએ. જો આ કરવામાં આવે તો તમે આખો દિવસ ઉર્જાવાન અનુભવશો. તે શરીરને ઘણી રીતે ફાયદા પણ થશે. ફણગાવેલા મગ તેમાંથી એક છે. આ એક એવો સુપરફૂડ છે જેને સવારે ખાલી પેટ ખાવાથી જબરજસ્ત સ્વાસ્થ્યને લાભ મળે છે. સવારે ફણગાવેલા મગની દાળ ખાવાથી રોગ પ્રતિરોધક શક્તિ વધે છે. તેમાં પુષ્કળ પ્રમાણમાં વિટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. જો તમે નાસ્તામાં ફણગાવેલા મગ ખાઓ છો તો તે તમારી ત્વચાને સ્વસ્થ રાખે છે અને તમને યુવાન બનાવીને રાખે છે. ફણગાવેલા મગ આંખો માટે પણ ફાયદાકારક છે. રોજિંદા આહારમાં આ ખાવાથી આંખોની રોશની સુધરે છે. મગમાં ગ્લાયકેમિકલ ઇન્ડેક્સ ઓછો હોય છે, જે બ્લડ સુગરના સ્તરને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. ફણગાવેલા મગમાં આયર્ન ભરપૂર માત્રામાં હોય છે. તેને ખાવાથી શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ વધે છે, જે એનિમિયાની સમસ્યાને દૂર કરે છે. ફાઇબરથી ભરપૂર ફણગાવેલા મગ પાચન તંત્રને મજબૂત બનાવવામાં પણ મદદ કરે છે. તે એસિડિટી, ખાટા બોરપસ વગેરે જેવી પાચન સમસ્યાઓમાં પણ રાહત આપે છે. ફાઇબરથી ભરપૂર મગની દાળ ખાવાથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે અને આમ વધુ પડતું ખાવાનું અટકાવે છે, જે વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. ફણગાવેલા મગમાં સેલેનિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે ટ્યુમરના વિકાસનો દર ઘટાડે છે અને ચેપ સામે તમારા શરીરની પ્રતિક્રિયામાં સુધારો કરે છે. ડોક્ટરોનું કહેવું છે કે ટી કોશિકાઓ સેલેનિયમની મદદથી જીવલેણ રોગને મારી નાખે છે, જે કોલોરેક્ટલ, પ્રોસ્ટેટ, ફેફસા, મૂત્રાશય, ત્વચા, અન્નનળી અને કેન્સરના દરને ઘટાડે છે. આ સિવાય કઠોળમાં વધુ ફાઇબર કોલોરેક્ટલ કેન્સરનું જોખમ ઘટાડે છે. જો તમે પણ નાસ્તામાં ખાઓ છો તો આ બધું ફાયદા મળશે. Bureau report, Hind T V news, Surat.